શું કરો આગેવાન?
અરે ભાઈ, વરસાદ જાજો પણ મારો પાક બગડી ગયો, બોલો શું કરું મારે?
એવું
હા,
પોણી કઈ નાખવાનું, પાક તો બગડે જ ને.
અરે પાક બગડી ગયો, શું કરું બોલો? હવે ખર્ચો તો મારે માથે પડ્યો, શું કરું બોલો? આ પાક બગડી ગયો મારો આખો આખો.
અરે સરપંચ, ધૂળ પાક થયો હો.
ઓ તો તમારે તમે તો મોટા મોટા તાર ઉગી ગયા.
થાય છે ને, હેડો બતાવું તો કણ.
હા હેડો તો બતાવતો થાય તમે તમે છે તમ તાર. હે ને હેડો. ઓહો, મોટો તો પાર ડુંગર કરી મેલો તમે તો.
હા તો અમે કર્યો જે તો થવાનો જ ને ડુંગર.
ક્યાં વાય છે બોલો? કાશી આપશું ધૂળ થઈ છે તમારે ખેતર.
આ થયું છે ને, આ જો આ હરખી રીતના જો, આ જો, આ બીજું તો બધું વાળેલું પડી રહ્યું જો.
હા, આ શું થઈ છે? આ બધું પલળી ગયું. આ બધું વાળી આ બધું પલળી ગયું. હા હા, અને તમે મારા ખેતરની વાત કરો હો.
તે તમારે શેતાની વાત કરે ને, તમારે શેતામ થતું નહીં એટલે
હમ આ શું થઈ છે તમારા ખેતર? હમ અને તમારા ખેતર દૂર થઈ છે, પાર થાય તો થાય છે.
આની થાય પહાડ.
એ મારા ભાઈને પીવડાઈ તો જો તું એક બોટલ દારૂ. હા હા, પીવડાઈ તો જો તું એક બોટલ દારૂ, પીવડાઈ તો જો.
હરગાવાનું શું?
એટલે દારૂ ક્યાંથી આવે યાર? હે, આ તો ખરા દારૂ
અને આ કઈ આયા તમે?
હા, એટલે હું તમારા ઘેરે જ આવતો હતો.
તમ
એ તોગાના ઠેકાણા નહીં રહ્યા, એટલું બધું પીવો છે.
રાતે મીટિંગ રાખવાની યાર આપડે.
કોની મીટિંગ રાખી?
કોની મીટિંગ રાખવાની
એટલે મારા છોકરો પણ યાર પૈસા નહીં મારા જોડે.
આ દારૂ પી પીને તો મીટિંગ તો પૈસા તો નહીં લેવાના.
તે?
હે
યાર, એક જમીન વીઘવાની ઉડાર મેલું પણ છોકરાને વિવાહ ધામધૂમથી કરું.
હા,
એવું
ઓલા
એવા તો અમે પણ થાળ લાવીએ, બધું જાળી લાવીએ એટલે જ જમીન હવે અમે નહીં વેચતા.
થાર છો રણોદરા ગામમાં ખાલી થારથી એન્ટ્રી પાડું ને તો આ ટાઈગર ની ખાલી એન્ટ્રી જોજે.
હા, હવે
ખાલી રણોદરા ગામમાં ખાલી એન્ટ્રી પડે એટલે લોકો ચાર વાસે જોતા રહી જવાના.
એવું એટલે એટલી ધામધૂમથી કરવાના?
હા તા આ ચારી વાર ઉડાર મેલું, ગોમ વાર ઉડાર મેલું, પણ છોકરા તો ધામધૂમથી વિવાહ કરાવું. હા,
તારા જે તું હોય ખાવાનું શું ખાય છે?
આ બે વીઘા જમીન પડી હજુ તો.
શી વાતો કરા?
હા, અને આ શું કર્યું?
અલે તું કહેતો તો ને ગંજી હરગાવાની.
અલે આખા નાખો યાર, માણસો કહું યાર, તું ગાંધીની માં.
એટલે જવા દે તો દારૂ પી પીને ફોન નથી એમ. જવા જવા દે.
હા યાર, તમે યાર આગેવાન થઈ ગયા એટલે આમ ખભે ખેસ કરીને, હા તમે યાર ખેસ ખેસ કરીને ફરો હો યાર.
એટલે જા તમે હવે બે ચઢાય જાય ને કા ને કઈ ભાઈ તું જા, તું ને કઈ તું ને કઈ ને કઈ તો શું
હા, આ જો તારું રાતો રાત તારું ગંડું ના હળગાવું ખાલી યાર.
હા બોલ બોલે તો બોલે બીજી ઓટો
યાર રાતે રાત હરગાવીએ યાર. झुंड में तो सुअर आते, शेर अकेला ही आता है.
જો હાબદુ હરગાવશે આખા.
એવું છે એમ? હા, તે બધું જવા દો ભાઈ.
આ તો રણોદરાનો ટાઈગર હ આવો.
એવું એવું છે એમ? હા, તો એ બધું જવા દો. મીટિંગ શાની રાખી છે?
મારે યાર છોકરો પણ નાનો યાર, મારે જોડે પૈસા નહીં, પોત પછી તમે ટેકો કરજો એમ કહું તા.
મારે બધું ધૂળ રૂપિયો નહીં.
હજુ તમે તો યાર આગેવાન યાર ગોમના યાર, તમે તો એમ ના કે દસ પંદર હજાર લઈ જા કે ટેકો કરું લે.
અલા, એવું છે એમ?
હા
હા, મારે આ હુંડી બુંડી વેચીને તમને પૈસા આપીશ, બરોબર?
આ ઊંઢેમ શું ઢેખારા પૈસા આવે યાર.
અરે
આ ઊંઢે તો પચીસ રૂપિયા ના લે, આલુ પચીસ રૂપિયા લે, પૈસા લઈ લે કે તને વાપરવા આલુ યાર.
અરે મારે બહાર જવાનું છે યાર. કાલે આજ પછી બહાર જવાનું છે.
ચોગાડી
એ મારે જવાનું છે ભાવરા બાજુ. હું પમદાડ આવીશ, બરોબર?
ભાવડા શું ઢેખારા દાટે હતા? હા તર
અરે કમાવું તો પડે ને. તમારે જેમાં શું દારૂ પીવાનું રખાડવાનું જેમ તેમ આવી તો
હા. અરે આ તો યાર વાતરો જોવા આવેલો તો વાતરો ખેતર બનાવે જાય તો વાતરો વાળો બધું ખાઈ ગયો મારું યાર.
તું જ વાંદરા જેવો છું, વાંદરા શું જોવાનું હોય?
એવું યાર, આ એક બ્રધર બોમ્બે ખાલી એન્ટ્રી પડે ને આ ચેતનની તો આખા ગામના બધા યાર ચૂપ થઈને બેસી જાય યાર. તું શું યાર શું વાત કરું યાર, ટેકો કરશે ને તમે ખાલી.
હા, પોચ પછી કદી જે મળે યાર, બરોબર?
એ પોચ પછી યાર આવા આગેવાન તો યાર પચાસ પચાસ હજાર રૂપિયા ટેકો કરે હે યાર.
હા ભાઈ, હોવા જોઈએ ને, જોઈએ પોહન હોવા જોઈએ ને.
અરે યાર તમે ભાઈ તો યાર આટલો આટલો હોના હાલ નહીં ફરે ગોમમાં, આખા ગોમમાં.
હજુ તો લાઈન ફરે, મારે કશું ફરતા નહીં.
હા તો યાર તમે બૈરી કહે કે યાર પેલી આ આવડો આવડો કલ્લો હોય ગીરે મેલીને મારા છોકરા વિવાહ કરાવો યાર.
હવે તમે અત્યારે સુધી આવી દે પૈસા, દારૂ દારૂ પીને દારૂ દારૂ કાંઈ ખોઈ નાખે બધા રૂપિયા.
ચમ તમા
પછી તો યાર ચોપડો લઈને આવો, પછી લખ્યા લે આટલા પૈસા લે એમ.
અહીંયા પેલા રાજા તો રાજા અત્યાર ભિખારી થઈને ફર્યું યાર. પેલા તો ખાલી ગામમાં નીકળું ખાલી પેલું થાર લઈને તો યાર લોક
ઓ આ
આ મોટી મોટી વાતો તમારી.
એવું એમ.
હા, આ ઝટિયા કપાવવા પૈસા મળે? ઝટિયા કપાવવાના
આ ઝટકે તો યાર એ ગામમાં પેલો ડોહો મરી ગયેલો ને એ લોકો કહેવાયેલા કે ઝટકે કપાય, પણ યાર મારા ઝટકે જ નહીં કપાવા યાર.
હમ
આગળ સિંહ જેવા વાર સિંહ જેવા. એટલે દારૂ તો જવું ને તે મારો હાલો પાંચસો રૂપિયા નોમું છે, એ પાંચસો રૂપિયા નોમું નહીં માગતો યાર.
ઓ
આ કડો બંધ પહેર્યા તમે.
અરે આ કડું યાર ત્રણ ચાર લાખ નું પણ આ તો યાર ધોરું થઈ ગયું ધોરું.
હારું, તમે સુખ શાંતિ ઘેર જતા તો પડો ના ગટર લાઈનમાં.
ટેકો તો કરશે ને એમ કહું.
હા હા, કરીશું. હા, બે કરીશું અડધા અડધા, દસ વાળા દસ મારા, બસ.
વીસ હજાર માં તો શું દારે ના તેરે દારે અરે હેડો પોચ પછી ખર્ચો કરજો તમે ગરીબ શું કહું યાર.
અરે વીસ હજાર.
અલ્યા તમે ગામમાં અમે ઝઘડો થયેલો ત્યારે તમને ત્યાં આયા.
અરે આ ખાલી ગમે તેવો ઝઘડો ખાલી આ બાપુની ગાડી એન્ટ્રી પડે એટલે ગમે ત્યાં ઝઘડા સમાધાન થઈ જાય આપો આપ.
આમ તો મોટી મોટી વાતો કરો તમે કે અમે ડોન અમે ડોન.
સાચી વાત.
હા આવું લે ગોમમાં ખાલી આવું બરા ખાલી લે લે ખાલી ગોમમાં ખાલી આ બાપુની ખાલી કેની કેટલી હે.
હવે શું અત્યારે તો બધું અત્યારે તો બધું પતી ગયું.
ઠેકાણું નહીં રહે.
અરે આ તો યાર બસો રૂપિયાની એક જૂતી હોય, ચારસો રૂપિયાના બે આવે. જાઓ બાપુ હોટલ મારા જૂતી આવે.
આવો તો કેટલો લાવે છે હવે તો કેટલાય જોયા.
અલે મારો કાકો તો
અલે આ એક હતો ને આ બીજો આવ્યા. તારા કાકો શું ધૂળ ખાવાની ગાડી આવે?
ફરવો ના પડે અહીં ગાડી
આ જયો છે આમ ચોક જા જતાય.
પણ એ બધું અદરા વઢા બા.
તે તારો કાકુ વાદરા જેવો જ છે ને, તે ઘેર ઉભો નહીં રહેતો. આ ડોહલી પેન તગરો લઈને ખખડાવે. હવે રમે એટલા કાકા ના હાડે ચા પીવાનું કહો તો એટલે કડે છૂટી મારે. હવે ઘેર આવીને ડોશી કે ચા મૂકો. હવે તારા કાકા એટલી સેવા નહીં કરતા યાર.
અરે ઘેર જઈને હુઈ જા ખાટલા, દારૂ પીધેલી હે તો ચોક પેલા વાડમાં પડે ને તોય.
યાર મોટો યાર મોણાલ મોણાલ એમ કહું, મોણાલ મોણાલ.
હવે દાદા શું મોન આવે? આવા
હા
સાચી વાત.
છોકરા જ મોન આવે, આવા છોકરા મોન હતો.
અલે ઘેર મૂકવા આવે હેડો. અરે ઘેર મૂકવા આવે હેડો. અને તારા કાકો લે એમાં ઘેર બેઠો છે કઈ ચા પીવા. આખો દાડો ઠીબુ લેનો આમ આમ કરીને બેસી રહ્યા અમારા ઘેર. હેડો અમારા ઘેર.
દિલીપજી, હમણાં ઘેર લઈ જવા પડશે.
ના, હું શું કાલ લઈ જાઉં?
ચમ
કોની ડોશી મને ના હારે. હવે આ બધું તો હોય તમે સંભાળો તો હું હેડો ઘેર.
એવું?
હા, તમે લઈ જાઓ. આ તો બે તો જણા છો, હું હેડ્યો.
તમે લઈ જજો.
તો તમારે તો મારા કાકાને ખોરવા જવું એટલે હું હેડી.
અરે અરે ડોશી કે થઈ કે તપેલા સરસો બધું શું માથામાં મારે?
તારા કાકા શું ધૂળ વધવાનો પડ્યો છે તો
ના તો મારી માથે પડે.
ટેકો જ કરશે ને, ટેકો જ કરશે ને.
હા, પાંચ પચીસ રૂપિયા ત્રણ ટેકો કરીશ. તમે અત્યારે ઘેર જતો હો ભાઈ, જાઓ.
અને તમે તો તારે બહાર જવાના કહેતા હતા.
હા, અત્યારે હું બહાર જઉં છું, મારે અત્યારે કામ છે ભાઈ.
હા તો યાર જલ્દી પાછા આવજો બરોબર ને?
એ હા હા હા, આજે બાબા મારી હા.
હા હા તો હા હા હું જઉં ના.
અલ્યા આગળ અડધી અડધી શું કરો?
એ ચા પીવા જતો રહો, બોલો.
મીટિંગમાં નહીં આવું?
મીટિંગમાં હેડો તમે? અરે હા, હેડો હેડો હેડો.
હવે તો અમે મીટિંગમાં હેડે. અલ્યા આ ફોન જો, આ શું કરું?
એટલે હવ તા
અડધી રાતે તો ફોન જોઉં. તાર કાકો શું કરો?
એ રે ઘેર
હમ
બોલો તો આવ જાવ.
આ મંદિરે બોલાવ.
હારું, બોલો તો આવ જાવ.
ચલો બોલાય નહીં, અમે મંદિરે જઈએ, મીટિંગ છે. એટલે મંદિરે કોઈ આવ્યું નથી.
અલ્યા ઉભને ચંદુને ફોન કરવો પડશે.
કરો કરો ફોન કરો.
હાલો ચંદુ, મીટિંગમાં નહીં આવતો મંદિરે?
એટલે ડોશીએ મોડું ખાવાનું હતું જ ખાઈને આવું હું.
આ આગળ એમ કહ્યું કે દારૂ પીને ના આવતા.
એટલે હારું ભયા.
હારું હેડો.
આગેવાન આટલા બધા પૈસા તે હગાડે હગાડે કરે. અરે ના ભાઈ, હા અમને બોલાવા તો મોકલ્યો તો તમને અમે.
ચારનો આ છોકરો ફ્રી ફાયર રમતો હતો ને.
તા છોકરો ફ્રી ફાયર રમતો, અમે તમે ત્યાં ન મોકલ્યો લેવા. અત્યારે શું કરતા હતા તમે?
હું તો તમારી વાત જોઈ રહેલો.
કશું અમારી વાત જોઈ રહ્યા તેનો તો ફ્રી ફાયર રમતો, અમારી વાત શું જોયા? આ તો ફ્રી ફાયર રમતો હતો.
તો મંદિરે કોઈ દેખાય ના એટલે તમારી વાત જોતું હતું,
એ ફોન લગાય આ કે ના હજુ
અલે આવવાનું લગાવ્યું આવશે.
એવું? હવે તો આપણે બેસીએ.
પણ તો કોઈ દેખાતું નહીં.
ડોશી હજુ એનું ખાવાનું નહીં બનાવે, ખાઈને આવશે.
એ દાદા કશું ઠેકાણું નહીં. ચલો, જય મહાકાળી.
અમે જબરા નહીં, મારી મેલડી તું જબરી છે.
અમે જબરા નહીં, મારી મેલડી તું જબરી.
હમ જ્ઞાન માણસ તો આવ્યો નહીં.
અમે જબરા નહીં, મારી મેલડી તું જબરી છે. અમે જબરા નહીં, મારી મેલડી તું જબરી.
અરે રામ રામ.
ચમ મોડું થયું?
એટલે ડોશીએ ખાવા મોડું બનાવેલું.
એવું?
કેમ રખતી નહીં વહેલું?
અરે આજ શેતમ જયેલી તે મોડું થઈ ગયેલું.
એવું એવું તમારે કેટલા પૈસા પડ્યા?
મન કંઈક બસ અઢી લાખ રૂપિયા જ છે.
બસ.
બપોરે તો તમે એમ કહેતા હતા કે અમે તો કે પેલું ઝેરી વાળું ખેતર વેચી મારું, ગામ વાળું ખેતર વેચી મારું.
અરે આ પચાસ રૂપિયાનો પોટલીનો પાર પાંચ હજાર જેવો.
તો વળી આ ઘડિયાળ કોણ માગી લાયા?
અરે આ તો માં હારે આલી.
એવું હારે આપી એમ?
હોવે હોવે તા.
હા, મારા કોકને માગી લાયા છે.
ના ના, આ તો હોના જેવી છે.
એવું?
હોવે તા. અને ચોપડો શું કાલ લાયા?
હમ હમ.
ચોપડો પૈસા
ચોપડો અમે લખવા લાયા છો.
એટલે હા,
લખવા લાયા.
તમે જે આલો એ પછી
ના એ તો એ તો અમારે લગન પછી તમને આલી દઈશું યાર, બરોબર.
એવું લખો.
હવે લો આગેવાન, તમે લખો.
હું લખું?
તમારે બધાનો.
હા, હું લખું. હેલો, બોલો.
હા,
તમે સચિનભાઈ, તમારે કેટલા લખાવા?
પંદરસો.
કેમ પંદરસો?
અલા ડોબું ઘેર ઊંચી જીવન દેતું નહીં.
એવું છે એમ? કઈ વાંધો નહીં, હેલો, પંદરસો પંદરસો. પણ ભાઈ તમાર? અમાર છ હજાર. છ હજાર. એટલે હા, રોજડી નહારી પણ આખી ગઈ ના.
તો તો દિલીપ યાર ઘરના તો એ મારા પંદરસો પંદરસો રૂપિયા લખાવા.
અલે મારા છોકરા લગ્નમાં તો તમે એકાવન રૂપિયાને જ ચાલુ કરેલો.
અરે તાર તો જમાનો હતો યાર એકાવન રૂપિયાનો, અત્યારે તો જમાનો હોય યાર. અત્યારે તો ભાઈ જેવો સંબંધ યાર. લખાઈ નાખ યાર પચાસ સાઠ હજાર તો મારા છોકરા થોડોક ટેકો થઈ જાય.
અલે પણ એટલા હોય નહીં ને.
અરે તાર ડોશી તો આ યાર આવડા આવડા કલર પહેરે ને આવડા આવડા ઝુમખો પહેરે છે, પૈસા નહીં.
પૈસા નહીં જ ને.
એ બાપો ગરીબ છો, તમારે તો જમીન વેચે છે, એ ચોથી લાવે પૈસા?
સાચી વાત.
અરે જમીન વેચી હોય તો યાર સ્કોર્પિયો ના ફરતો હોય યાર અત્યારે યાર.
કોર્પોરેટ બધા ઘડિયાળ મોગી મોગી પર જો એ કેવો
આ
અરે આ તો હા
ફરતો.
જો તો આ
આ વિવો નો તો ફોન વાપરે તો ફોન જો.
હારે આલેલી.
તમે તો તમારે અઢી લાખની જમીન વેચે.
બતાવી દો લે કેવું ફોન હે.
હા, જો વિવો.
અલે આ ચેરા વાળો ફોન હે.
આ ચેરા નહીં, એપલ વાળો છો, ચેરા વાળો.
એપલ?
પોટલી મારી શું
હોવે તા
ના એપલ બરોબર.
લખાવો? તમે કેટલા લખાવા?
એકાવન હજાર.
એકાવન હજાર. અને તમાર? સિત્તેર હજાર. સિત્તેર હજાર.
અલે આ તારી રોજની નહાડી પણ પાછી મારા ખેતરમાં આવીને બેઠી લ્યા.
એ તો લખાઈ ગયા. હવે આ બધા પૈસા ઉઘરાઈને હર અમે ડોસીને આપી દઈશું આપણે, બરાબર?
હવ
હા, અમે હેડીએ.
આ ચોપડે જેટલા પૈસા લેશે ને એટલો હરોમ આવી જશે પૈસા.
હા, આ બધા પૈસા આવી જશે ને આપણે જાનમાં જઈને ત્યાંથી મજા થઈ જશે.
કોની પડે એન્ટ્રી?